જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ આપણી સોનેરી લીલુડી ધરતી ઉપર અને આજે આપણે મરચાંનું કામ હાલે છે. મરચાં સુકાઈ ગયા છે, દસ બાર ભારી થાય એમ છે, એટલે ક્વોલિટી બનાવી છે મરચાંની, તમને બતાવું. જો આ મરચાં ભારીયું બંધાય છે, એક નંબર રેવા મરચાં છે. પેલા બગાડ બગાડ વીણી નાખ્યો, પછી પોરા કરી નાખ્યા, એટલે સૂકવા હાથ ફેરવવો પડે આને બે ચાર દે બે ચાર દે. અને પછી કાલે સુકાઈ ગયા એટલે બગાડ વીણીને પારા કરતા ગયા. આજે અમારે આ ભેગા કરે છે. જો બધાય વ્યવસ્થિત ભેગા કરીને કોઈ કાંકરો કોઈ ધૂળ ન આવે એવી રીતે જો આ એના પેકિંગ થાય છે બધાય મસ્તના. અમારા જો રવિવાર છે એટલે છોકરા બધાય કામે ચડી ગયા છે. કોઈ લીલું મરચું હોય એ વીણી નાખી ને એકદમ સૂકો માલ મસ્તનો થઈ ગયો તૈયાર. આપણી ભારીયું બંધાય છે, કાંઈ ઘટે નહીં. જો આવી રીતે અમારી મરચાંની ભારીયું કમ્પ્લીટ થાય છે અને બહુ સારી ક્વોલિટીના મરચાં છે. હજી આમાં બપોર પછી વીણીને અમે મસ્તના નાખવાના છે. આ બધા મરચાં ચટણી લાયક બધાય મસ્તના થયા. બીજી વીણીમાં કાંઈ ખરાબ મરચાં નથી થયા, એક ભારી જ ખાલી થયા, બાર તેર ચૌદ ભારી થાહે સૂકા મરચાં એમાંથી, નકર તો વધારે બગાડ નીકળતો હોય. પેલી આપણે બધી વીણી, આખી વીણી બધી, એક મરચું પણ સારું નહોતું થયું, બધુંય ખરાબ જ હતું, એટલે એ તો વેચી નાખ્યા. હવે આ મરચાં કમ્પ્લીટ થાય બે દિવસમાં એટલે આ પછી વેચવાના જ છે. મરચાં ઉતરાતા એ બહુ સારી ક્વોલિટીના હતા અને રેવા મરચાં બધાય મસ્તીના પટ્ટી, કાંઈ ઘટે નહીં એવા મરચાં હતા. આજે સુકાઈ જાય, આજે આખો દિવસ આજ કામ કરવાનું છે, પથારી ભેગી કરવાનું, એટલે મસ્ત મસ્તના થઈ ગયા છે, સુકાઈ ગયા છે અને ક્વોલિટી મરચાં બનશે. પછી આ જે ચટણી બનાવવાની હોય તો આને સુકાવીને મસ્તીના દરાવી નાખવાને ડીટા કાપીને, એટલે આ મસ્તીની પથારી આપણી થઈ ગઈ છે.
સુકાવામાં બહુ મહેનત થાય, લીલામાં બહુ વાંધો ન હોય, પણ સુકાવી એટલે બહુ એમ કે એની પ્રોસેસર હોય. મસ્તીના મરચાંની ક્વોલિટી કરવી હોય એટલે બધું ધ્યાન રાખવું પડે, ક્યાંય કચરો ન જવો જોઈએ, ક્યાંય ધૂળ કે ઢેફું કાંકરો કોઈ વસ્તુ ન જ આવી જોઈએ. રેવા મરચાં તૈયાર થઈ ગયા આપણા. કોઈ ખરાબ હોય એ નીકળી જાય, ક્યાંક કોક રહી જતું હોય એ બે ચાર નંગ રહેતા હોય જો આવા, તો એ બહાર આપણે કાઢી નાખતા હોય. એટલે સારી ક્વોલિટીના મરચાં આપણા તૈયાર થઈ ગયા છે. અને કોઈને જોતા હોય તો પાંત્રીસો રૂપિયા ભાવ છે વીસ કિલોના સૂકા મરચાં. ચોત્રીસો પાંત્રીસો રૂપિયા મારા ભાવ હાલે છે રેવા મરચાંના. વેપારી અમારે અહીંથી વાડીએથી જ લઈ જાય, એટલે વેચવા જવાની કાંઈ ઉપાધિ હોય નહીં. જો અમારા ફાર્મ હાઉસ અત્યારે હાવ ખેતર ખાલી થઈ ગયું છે, કપાસ હતો એ નીકળી ગયો છે અને ખેતીકામ થઈ ગયું છે. હાલો, આજનો અહીંયા બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન. આવતા બ્લોગમાં મળશું, ત્યાં સુધી રજા આપશો.